ઓ કાળા કાચ કાળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે અમારો બ્લોગ ચાલુ કરી રહ્યા છીએ સીધા ખેતરમાંથી. જો આ બાજુ હાર્દિકભાઈ, વિક્રમભાઈ, હાર્દિકભાઈ તો એને કોઈક માથાકૂટ કરી રહ્યા છે.
અલે આ બી ઓર તો છે આપા.
અલ્યા શું થયું લ્યા?
લાજી પેલા બોલાય
હા હા, પર છે તે ઓર નાખવાના છે, ગોળા નાખવાના છે.
હા હરા ગોરા નાયા પડ્યા છે.
વિક્રમા
એ એક મશીન લાયા છે ત્યાં મને જો જો પેલા ગોરાઓ ગેના હોય ને.
સમજે બરાબર વિક્રમ જોડે મને તારે દેખાતી નહીં બુન નીચે બધા. આ એક સહારો આવી ગયો.
હા હા,
હા
એક સહારો આવો કહેવાય.
એક હા રોય પોઈસ.
આ તો પેલા વરસાદ ચાલુ તો પેલા ને ગોળા એટલે શું છે કે નાયા બંધ થઈ ગયા. નાયા પારવાનું આ મશીન એક જુગાર બનાવે છે દેશી ફર્સ્ટ ક્લાસ.
બરાબર
હું ડાયરેક્ટ ગોળા નાખોય.
ડાયરેક્ટ પેટલા પેટલા નાખી દઈએ.
હા, આપણા બી પેલા લેડો લેડો
બરોબર.
બસ લાડો.
તો હાર્દિકભાઈ ગોરા નાખી, વિક્રમભાઈ આગળ બળદેવ બની, પેલા બધા આગળ ગોરા પહેર્યું છે અને પાછળ મને માટી પૂરવા માટે રાખ્યું છે. ડબ્બા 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 ડબ્બા,
આઈ બા
ઓડ દે ઓડ દે ઓડ દે ઓડ દે, હા ડબ્બા
આઈ બા બા બા
હેડે હેડે.
ડબ્બા
હા બાપા
બપ્પો ઉબ્બો ઉબ્બો,
બા બા
નાખો લે ગોળા નાખો ગોળા નાખો,
એમ કેમ થી પણ હેડા
પકી જવાના આમાં પછી.
પછી સાર નાખજો. હે આ જુઓ બળદેવીના બૂટ હોય ભૂલી ગયો છે, પૂંછડી વગરનો બળદ છે.
પૂંછડી ગયો
પાણી પાણી થઈ ગયું છે.
હે પાણી પાણી થઈ ગયા બળદ, થાકે વાત સાચી છે.
બળ થાક્યો છે. હા હા બળ થાશ્યો
હે થાકો થાકો તાન પછી
બળદે થાક્યો છે. હા બડે હા તારી હા તારી હા હોન ખોવા થાય. હા
અડધું ખેતર પતી ગયું છે મારા ભાઈ, આમ થોડું જ બાકી છે બરાબર. અને બળદેવ તો પાડીએ જ્યો. જો પાછળ બે જણા ફરી વળ્યા છે. હા હે દેશી જુગાડ તો કમ્પ્લીટ કોમ કરજો નહીં અપ્પા.
હા જોરદાર.
તાના આ જુઓ મસ્ત મજાના બધા ગોળા પહેરાઈ જાય છે.
જો ખેડૂત મિત્રો
પણ આ તો જુઓ તમે આ શું કર્યું આ એ,
તો મજા આવી જાય.
અરે શું મજા આવી જાય આમાં ફરી છે બધું કીધા ટક્ક લુમખામાં ફરી ગયો સીધી પોસ પોસ સો સો ગોળાડીમાં ફરી
લુમખામાં પડી લુમખા. ખેડૂત મિત્રો કોઈ નાયા પર આવે ને તો જો અમારા ભાઈને દેશી જુગાડ કર્યો છે. આ પૈણી પર ડાયરેક્ટ જ જો આ વેલ્ડિંગ કરી ને છીલોડ બનાવ્યો છે અને એક વ્યક્તિ ખેંચે, બીજો વ્યક્તિ પકડી રાખે ને ત્રીજો વ્યક્તિ પાસે માગો કરી નાખે, મજા આવી જાય.
અમારા બેચર કાકાએ.
લગભગ વીસ મિનિટની અંદર બધું કામ પૂરું થઈ જવા ગયું.
હમ
સરળ કામ, સરળ કામ.
એટલે ભાઈ કોઈ પણ ખેડૂત મિત્રને હજુ સુધી ગોરા ના પહેરવાના હોય ને મારા ભાઈ, તો આવા જુગાડથી તમે પહેરી શકો છો બરાબર. કોઈ ટ્રેક્ટર બેક્ટરની જરૂર પડતી નથી. નો નો ખેતર નહીં માટે પાછો, નક મોટા ખેતર માટે તો ટ્રેક્ટરની જરૂર પડે. ખેડૂત મહિલા આવી ગઈ. અરે મમ્મી જય શ્રી કૃષ્ણ. આ બાત તો જો, જય માતાજી. લાડ લડાવે
હા
હા, લાડ લડાવે તું તો તારા ઘરવાળાને,
આહા.
વિક્રમ તો છો નહીં.
દુઃખથી ભરેલી તને યાદ. અલા તારે અમાર ભત્રીજો આવ્યો. ભત્રીજા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જઈને આવ્યો શાળામાં?
હા.
આજ થેલો શેમ નતો લઈ ગયો?
એમની રમાડવાનું જતું.
સમ એમની હા હા હા, જોર કહેવાય હો. આપણે ઘેર નીકળ્યા છીએ અને અમારા મહેશ કાકો એલઆઈસીનું આમ તો કોમ કરે છે, પણ જો એલઆઈસીના કોમની સાથે સાથે મગફળીઓમાં રોપડી કાઢવા માટે આવી ગયા છે. હું છે મહેશ કાકા, શાંતિ છે કે?
બસ મજામાં. હા, શાંતિ જોડે લઈને આવ્યો છું.
અરે એટલે મહેશ કાકાના વાઈફનું આમ છે શાંતાબેન, બરાબર છે?
હા
એટલે એને ઘણી વખત અમે ખીજાવતા હોઈએ, શું શાંતિ છે કે એમ? અરે કરો તાન કોમ હે,
હા હા હા, બરોબર.
બરોબર છે, ચાલુ રાખો તાન.
હા, તમારે આવવું હોય તો હેડો, જલ્દી આવી જાઓ. તમારા ચાહકોને બોલાવો.
એવું હે?
હા
એમ તો ના આવું બધા આવું તાન.
હા, નહીં આવે?
આ કોમ તો બધા ના સારું લાગે. હમ કઈ એમાં ફરી વાઈ સમજ કાકા તમે?
હા, ચોવીસ નંબર.
ચોવીસ નંબર એમ?
હા, બસ આ થાક લાગે છે, પણ શું કરું, કોઈ મજૂર મળતા નથી એટલે જાતે કરીએ છે કામ.
હા, એવું છે.
હમ આ એ અમારે ખેડૂત આવી ગયો, સરસ મજાનો નાનો ખેડૂત મિત્ર મારો.
કોમ તો આમ કોમ તો કરવું જ પડે કે કયો?
હમ આઈ જા, આ બાજુ આઈ જા ભાઈ, હેડ રોપડી કાઢવાની છે આપડે તો. હા
આ તો ભણવાનું છે ચમ ભાઈ,
હા.
હા, શનિ રવિ રજા નહીં?
ભણવું પડે હે ને, રજામાં બધું કોમ કરવું પડે યાર. તઈ નો ના હતા ત્યારે શું કરતા હતા કયો?
હા, મજૂરી.
ભણવા જતા હતા, મજૂરી નતા કરતા?
હા, કામ કરતા હતા.
હમ તાન પણ. મિત્રો, અત્યારે હાલ સાડા પાંચ વાગ્યા છે અને આજે અમારા ઘરે એક સબસ્ક્રાઈબર આવવાના છે, બરાબર છે? તો આપણે સરસ મજાની પ્રિપરેશન પણ કરી નાખી છે, ખાટલો બાટલો પાથરીને તૈયાર કરી દીધો છે. હવે થોડી વારમાં આવશે એટલે આપણે એમનું સ્વાગત કરીએ, મુલાકાત કરીએ અને મજા કરીએ, બરાબર છે? એન્જોય કરીએ. મતલબ આપણા ઘરે કોઈ પણ મહેમાન આવતા હોય છે ને મારા ભાઈ, તો આપણે પરફેક્ટ મહેમાન ગતિ કરતા હોઈએ છીએ. મિત્રો, અમારા ઘરે બધા મહેમાન આવ્યા છે અને વિશાલભાઈ આવ્યા છે, જે સિંગરનું કામકાજ કરે છે મારા ભાઈ, અને એકદમ હેવી કલાકાર કહી શકાય, જોરદાર ગીતો ગાતા હોય છે. તો આજે આપણે એમના મૂઢ જ એક ગીત વાપરીએ, બરાબર? તો તમે એક જોરદાર ગીત અમને સંભળાવી દેખાડો હતા.
હો કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને ભાવેશભાઈ રાજા થઈને જીવીએ.
વાહ,
એ નોમ હો ભળીને વિરોધીઓ ફફડે છે, આ નોમ હો ભળીને હારા હારા ફફડે છે.
પકડ જાય. વાહ ભાઈ,
એ ચમકે બજારમાં ભાવેશ રોણા વનવે છે રે વાલા, એ બજારમાં ભાઈઓ મારા વનવે છે.
જોરદાર જોરદાર યાર, હું એક નંબર તમારો અવાજ છે યાર, અને બહુ જોરદાર ગો છો.
Thank you Bhaveshbhai, thank you so much.
આજે અમારા ઘરે જે મોઘેરા મહેમાન આવ્યા છે ને એ આવી રહ્યા. કેમ છો પૃથ્વી, મજામાં છો કે?
હાય, હા, બસ મજામાં. તમે મજામાં?
હા, સારું કહેવાય તમે તમારા કિંમતી સમયમાંથી થોડો સમય કાઢીને મારા ઘેરે આજે તમારા પાવન પગલા પાડ્યા.
ના ના, એ તો અમે લકી છે કે અમને તમને મળવાનો મોકો મળ્યો.
અમને ખરેખર બહુ ના ના મચો લકી ને બધું આવે.
અરે ના ના, ખરેખર લકી જ કહેવાય ને.
સારું કહેવાય તમે આયા, ખરેખર મને બહુ આનંદ થયો. મિત્રો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે અને અચાનક મારા ભાઈ એક કામ આવી ગયું છે, બરાબર છે. એક અત્યારે હાલ અમે લોકો નીકળ્યા છે એક જોરદાર પ્રોગ્રામમાં. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિંમતનગરમાં બધા સુપ્રસિદ્ધ કલાકારો આવી રહ્યા છે, કારણ કે આજે ભાઈ જયા પાર્વતીનું જે પણ મહિલાઓએ વ્રત રાખેલું છે, મારી બહેનોએ, બરાબર છે, એમના માટે જોરદાર પ્રોગ્રામ છે હિંમતનગરમાં. તો અમે લોકો જઈ રહ્યા છે, મસ્ત મજાની મોજ કરવાની છે. તમે બધા પણ વિડીયોમાં બન્યા રહેજો અને તમે બધા પણ મોજ કરો મારી સાથે, બરાબર. અત્યારે હાલ જોઈ લો ભાઈ આઠ વાગ્યા છે. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે આપણા પંચદેવ મંદિરે, બરાબર છે. તો લેહડતાન બારને કરીએ અને મસ્ત મજાના ગરબાને એન્જોય કરીએ. મિત્રો પહેલા જમવા માટે આવી ગયા છે અને આ બાજુ વિક્રમભાઈ અને હાર્દિકભાઈ બંને મસ્ત મજાની દાલ બાટી ખાઈ રહ્યા છે. અને આજ તો મારો ભત્રીજો આવી ગયો છે વનિત કુમાર, એ અત્યારે હિંમતનગર રહી છે. કેમ છો ભાઈ, મજા કરવાની છે આજે? હા, તો લેડો તાન બઢિયા છાશ પીએ આપણે.
અહીંયા આપણી વચ્ચે સાબરકાંઠાનું ગૌરવ કહી શકાય ને, જેને હસાડી હસાડીને બધા લોથપોથ કરી દીધા છે, એવા બે સરસ હેલો ભાવિક જેમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એવા બંને મિત્રો આવ્યા છે, વિક્રમ અને ભાવિકભાઈ બંને આવ્યા છે અહીંયા આપણી વચ્ચે એમના ભાઈ સાથે. તો પ્લીઝ બંને ભાઈઓ વિનંતી કે આપણે સ્ટેજ ઉપર આમંત્રિત કરીએ, ભાવિક અને વિક્રમ. કર્યો છે કે આપણે ગરબામાં જોડાઈ જઈએ. તમારા માટે એક સરસ વાત એ છે.
તું દયાળી છે માંગુ તારી દયા, તારા વિના શું દયાળી છે માંગુ તારી દયા.
હે પછી ગરમ ખાવાએ ગોળો નતો ખિસ્સામાં. હે પછી કેળનો મોઢ વસાયો, રેણી કેણી ધોઈ દુનિયા કરશે રે સલો.
અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. હો ગરબે ઘૂમતી આવે માવલડી, ગરબે ઘૂમતી આવે. વર્ષાબેનનો બર્થડે બજાર વચ્ચે કાપો કે કાળી ઓરતાય મારા.
મિત્રો, સાડા અગિયાર વાગ્યા છે અને ભાઈ આજે એક સેલિબ્રિટી જેવી ફિલિંગ થઈ છે, બરાબર? કારણ કે યાર બોડીગાર્ડ, બાઉન્સર બધા આજુબાજુમાં હતા, મન છેક ગાડી સુધી મૂકવા આવ્યા અને ગાડીમાં બે હારીને પછી બા લોકો જ્યાં. શું કેવું વિક્રમભાઈ, કેવી મજા આવી ગયા?
હાવ હાવ હાવ
અને વર્ષાબેન બારોટ મારા ભાઈ જે સિંગર છે, ખરેખર એમનો સ્વભાવ પણ એકદમ કે ડાઉન ટુ અર્થ છે, બરાબર? કારણ કે અમે બાજુમાં બે હતા, આજે એમનો બર્થડે હતો. પહેલા તો બધા કે પહેલા તો વર્ષાબેનને હેપી બર્થડે, બરાબર છે? કદાચ અમારો વિડીયો ભાગ્યે જોઈ લે કદાચ યુટ્યુબ પર, બરાબર છે? તો વર્ષાબેનને હેપી બર્થડે. બાકી વર્ષાબેનનો સ્વભાવ મારા ભાઈ એકદમ ડાઉન ટુ અર્થ છે. બાજુમાં અમે બેઠા હતા અને અમે કીધું ચલો તાન વર્ષાબેન અમે જઈએ, તો વર્ષાબેન કે ના ભાઈ ભાઈ તમે વિક્રમભાઈ બે પાંચ મિનિટ બે હવાદાર નહીં તો, બરાબર છે? એટલે ખરેખર મારા ભાઈ આમ તો કલાકાર એવું ના કે આપણને, બરાબર?
હાવ.
આપણને ખબર છે કલાકારને મતલબ કોઈ લેવા દેવા જ ના હોય. હું કેવું ખરેખર આ વર્ષાબેનનો સ્વભાવ એકદમ સારો છે.
સાચી વાત છે. હમ સાચી વાત.
બાકી મિત્રો, તમને આજનો મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ રીતે મારા ભાઈ સપોર્ટ કરતા રહો. બસ એ જ જોઈએ આપણે. ચલો તાન, bye bye, take care and જય માતાજી.